આવો સાથે મળીને આપ બધાય એમાં.
જય માંધાતા, જય વેલનાથ, જય કોળી સમાજ. મિત્રો, આપણે થોડાક દિવસ પહેલાં પચીસ તારીખનો માયાભાઈ આહીરનો જે પ્રોગ્રામ હતો સથારા ગામે, એ વાયરલ કરેલો હતો અને કોળી સમાજને ત્યાં ના જવા માટે એક નમ્ર વિનંતી કરી હતી. ત્યારે આજે આયોજકો દ્વારા જે નારાયણદાસ બાપુની જગ્યામાં જે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો એ રદ કરવામાં આવ્યો છે. અને ખરેખર આ છે કોળી સમાજની એકતાની તાકાત, આ છે કોળી સમાજનો પાવર અને કોળી સમાજ જે ન્યાય માટે વલખા મારી રહ્યો છે ને એની તાકાત. એટલે ખરેખર આજે જે આયોજકો છે એમને આ આયોજન બંધ રાખ્યું છે પચીસ તારીખવાળું, એ બદલ આપણે દરેક આયોજક મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને કોળી સમાજનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આ તમે જે બહિષ્કાર કર્યો ને એના કારણે જ આ આયોજન બંધ રહ્યું છે. કારણ કે આપણે કોઈ આહિર સમાજ સાથે કોઈ વાંધો વિરોધ નથી, માત્ર આપણે જયરાજ સાથે જ વાંધો વિરોધ છે. પરંતુ સમાજે આજે એક થઈ અને જે આ કાર્યક્રમ બંધ રખાયો ને એ બદલ હું સમાજના તમામ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય માંધાતા. આ વિડીયો બને એટલો આગળ શેર કરવા માટે દરેક ભાઈઓને નમ્ર વિનંતી છે. મહુવા, તળાજા, બગદાણા, ભાવનગર એ બાજુની કોઈ બા કોઈ પણ જગ્યાએ જયરાજ દ્વારા તથા જયરાજના ગુંડાઓ દ્વારા ધાક ધમકીથી કોઈ પણ જમીનની અંદર કબજો કર્યો હોય, ખોટા દસ્તાવેજ કર્યા હોય કે પવનચક્કી નાખી હોય, કોઈને થોડાક ટાઈમ પહેલાં માર્યા હોય, ગમે તે કર્યું હોય, તે તમામ લોકોને હું એક જ વિનંતી કરવા માગીશ કે આવતી તારીખ એક બીજો મહિનો અને બે હજાર છવ્વીસના રોજ ભાવનગર મુકામે જે નવનીતભાઈની ન્યાય સભાનું આયોજન કર્યું છે એની અંદર જરૂરથી આવવું અને તમારી વાત ત્યાં રજૂ કરવી. સમસ્ત કોળી અને ઠાકોર સમાજની ત્યાં લીગલ ટીમ હશે, જે આજ પછીનો તમામ કેસ આ અમારી લીગલ ટીમ એકદમ ફ્રી લડશે. અને ખાસ કરી જેને પણ પોલીસ ફરિયાદ કરવા માટે ગયા હતા અને એની પોલીસ દ્વારા ફરિયાદ પણ લેવામાં નથી આવી, એવા વ્યક્તિઓએ પણ અવશ્ય આ સંમેલનની અંદર આવવું. કારણ કે આટ આટલું આ જયરાજના ગુંડાઓ દ્વારા, જયરાજ દ્વારા ખોટું કર્યું છે, એમ છતાં હજુય એ સાચો થઈને ફરે છે. તમે વિચાર તો કરો, આટ આટલા એના ગોરખ ધંધા છે, ગુંડા જેવા ધંધા છે, ખોટું કરવાના ધંધા છે, ખોટા દસ્તાવેજ કરવાના ધંધા છે, એમ છતાં હજુ એ ખુલ્લે આમ રખડે છે. એટલે કે ખાસ કરી જે જે ભાઈઓ સાથે આવી ઘટના ઘટી છે ને, એ તમામ ભાઈઓએ પહેલી તારીખે ભાવનગરની અંદર આવવું અને ત્યાં એમનો પ્રશ્ન રજૂ કરવો. એનો તમામ ખર્ચ અમારી લીગલ ટીમ એકદમ ફ્રી આ કેસ લડશે. જય માંધાતા, જય વેલનાથ.
જય કોળી સમાજ, જય વીર માંધાતા, જય વેલનાથ. તારીખ એક બે બે હજાર છવ્વીસ હું ભાવનગર આવી રહ્યો છું આપણા ન્યાય સભા માટે. તો દરેક આપણા સમાજના આગેવાનો મિત્રોને જણાવું છું કે દરેકે ન્યાય સભામાં આવવા વિનંતી અને મને ન્યાય અપાવવા માટે.
ભગવાનના વાહનને ખબર પડી, ગરુડને ખબર પડી. અને ગરુડ જ્યારે અહીંથી નીકળ્યો, ભગવાન કહેવા માંડે, તું ક્યાં જાય? તો કે ભાઈ મારા આખા સમાજના લોકો છે ને એ દરિયા પૂરવાનું કામ ચાલુ કર્યું છે. તો ભગવાન કહેલા તમારે, તો ભગવાનને કીધું કે ભગવાન બીજું કાંઈ આપો કે ન આપો, અમને સાથ આપો. સલાહ નથી જોતી, સાથ આપો. અને ભગવાન જ્યારે ત્યાંથી નીકળે તો દરિયાને ખટપટ માનવા માંડી. દરિયાને થવા માંડ્યું કે આ તો ભગવાન પોતે અહીં આવી ગયા, તો પૂરું દિશા ખરાબ થઈ જાય. ત્યારે એ દરિયાને એવી ખબર પડી કે ના બાપા, આને ઈંડા પાછા આપી દો. એનો ન્યાય એને મળ્યો. મિત્રો, આપણે સલાહ સમાજ નથી, સાથ જોઈએ છે સમાજને. તમે સાથ આપવા માંડો, જે કાંઈ પરિણામ આપણે લાવવાનું હશે એ લાવીશું, એમાં ચિંતા ન કરતા. બધા સમાજના આગેવાનોને ભેગા કરીશું. માને તોય ઠીક, ન માને તોય ઠીક, પણ આપણે આપણી દિશાએ કામ કરશું. કોઈને કાપવાનું કામ આપણે નથી કરવાનું, આપણે આગળ વધવાનું છે. સમાજના હરેક કાર્ય કાર્યમાં અમને યાદ કરજો. ભગવાન ના કરીને કોઈ એવો સમય આવી જાય ત્યારે યાદ કરજો, સૌથી પહેલા અમે હશું. અમારે હારે રહ્યા તોય હારે હાર્યો છે, નો રહ્યા તોય હારે, પણ અમે હારે ને.
જય માંધાતા, જય કોળી સમાજ. જે થાય ને એ ખરેખર સારા માટે થતું હોય છે. એટલે કે સમસ્ત કોળી અને ઠાકોર સમાજે જે ધાર્યું છે ને એ થઈને જ રહેવાનું છે. એટલે કોઈ પણ ભાઈઓએ કોઈ પણ પ્રકારની ચિંતા કરવી નહીં. જે આપણે ધાર્યું છે કે લુખ્ખાઓનો વરઘોડો નીકળશે તો ફાઇનલ નીકળશે. જે ધાર્યું છે ને એ કરીને રહેવાનું છે. જય માંધાતા, જય કોળી સમાજ. એટલે ખાસ કરી કોઈએ પણ ચિંતા રાખવી નહીં, બરોબર ને મિત્રો? જય માંધાતા, જય. ટીમે વધુ બે આરોપીઓની ધરપકડ કરી. તમે જોઈ શકો છો કે બંને આરોપીની ધરપકડ કરી અને અત્યારે જેલ હવાલે કરી રહ્યા છે. ખરેખર એસઆઈટી ટીમ ખૂબ જ સરાહનીય કાર્ય કરી રહી છે. બને એટલો મિત્રો વિડીયો આગળ શેર કરો.
નમસ્કાર મિત્રો, હું છું શૈલેષ મેર.
સૌપ્રથમ તો જે આપણે નવનીતભાઈના ન્યાય માટે જે ન્યાય સભા રાખવામાં આવી છે ભાવનગરના કુંભારવાડા વિસ્તારની અંદર તારીખ એક બે બે હજાર છવ્વીસના રોજ, તો દરેક લોકોએ અવશ્ય ત્યાં પધારવું. મિત્રો, હવે આપણે એક મુદ્દાની વાત કરશું કે મેં પણ પહેલાં કીધું હતું કે સમન્સ પાઠવવાથી કંઈ થતું નથી, ખાલી માત્ર ને માત્ર પૂછપરછ કરવામાં આવે છે. અને આપણે જોયું, પૂછપરછ કરી તેની કોઈ ધરપકડ કરવામાં આવતી નથી અને જયરાજ આહીરને ત્યાંથી મુક્ત કરી દેવામાં આવે છે. હવે મિત્રો, આપણે હતાશ થવાની કોઈ જરૂર નથી. કેમ હતાશ થવાની જરૂર નથી? મિત્રો, આપણે કીધું હતું આપણી પાસે પ્લાન બી પણ તૈયાર છે અને એ એ હવે હું તમને પ્લાન બી શું છે એ જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, આપણને યાદ હોય બે હજાર સત્તરની અંદર, બે હજાર સત્તરની પહેલાં પાટીદારે અનામત આંદોલન જ્યારે કરેલું ત્યારે તમને યાદ હોય કે ભાજપને ફાંફા પડી ગયા હતા. જ્યારે પટેલ સમાજની દસ જ ટકા વસ્તી હતા હતી છતાં ભાજપને ફાંફા પડી ગયા હતા જીતવામાં. મિત્રો, આજે તો આપણા કોળી ઠાકોર સમાજની ચુમ્માલીસ ટકા વસ્તી છે, બરાબર? અને તમને યાદ હોય, ચિરાગભાઈ ઝાલાએ કીધું છે કે તમે સત્તા પક્ષમાં આવો, ન્યાય તો આપણે ફરીથી આપણે ફાઇલ ખોલાવીને લેશું, કારણ કે અત્યારે આપણી સત્તા નથી, આપણા સત્તામાં કોઈ ગૃહમંત્રી, કોઈ મુખ્યમંત્રી નથી. મિત્રો, આજે ન્યાય છે ને વેચાય છે, ન્યાય વેચાય છે અને આજે જે આ ન્યાય છે ને આપણો એ વેચાઈ ગયો છે, એટલે આપણને ન્યાય મળ્યો નથી. પણ બાબા સાહેબ આંબેડકરે જે આપણને એક હથિયાર આપ્યું છે, એ હથિયાર કયું? વોટિંગ પાવરનું. તો મિત્રો, હવે વધારે કંઈ આગળ રહ્યું નથી. બે હજાર છવ્વીસ તો ચાલી રહ્યો છે, બે હજાર સત્યાવીસની અંદર ફરીથી ચૂંટણી આવી રહી છે. હમણાં હમણાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી ચાલી રહી છે ચાલી રહી છે બે ત્રીજા મહિનાની આજુબાજુ. તો મિત્રો, આપણે હવે એક જ આપણું શસ્ત્ર એ છે આપણો વોટ. આપણા વોટની વેલ્યુ શી છે, શું છે એ આપણે હવે દેખાડવાનો સમય આવી ગયો છે. મિત્રો મિત્રો આપણે જો ન્યાય જોતો હશે ને તો સત્તામાં આવવું પડશે અને હવે સમય આવી ગયો છે.
જ્યારે દસ ટકા વસ્તીવાળા જો સરકારને ફાંફા પડાવી દેતા હોય તો આપણે તો ચુમ્માલીસ ટકા વાળા છીએ, બરાબર? એટલે આપણે હતાશ થવાની કોઈ જરૂર નથી. આપણો પ્લાન બી તૈયાર છે અને એના માટે તમે તૈયાર થઈ જાઓ અત્યારથી. જો દરેક ગામમાંથી દસ માણસો ખાલી મહેનત કરશે ને, એટલે સો ટકા આપણે પરિણામ લાવી શકશું. કારણ કે આપણે જ આ લોકોને મોટા કર્યા છે અને આપણને જ અત્યારે એ મતલબ કે પરેશાન કરી રહ્યા છે. કારણ કે આજે કોઈ પણ એવા ગામ ના હોય કે જ્યાં કોળી સમાજ ના વસતો હોય, અને આપણે ઘણા એવા ગામ જોયા કે એંસી નેવું ટકા વસ્તી આપણી હોય છતાં અન્ય સમાજના સરપંચ હોય છે, બરાબર? એટલે મિત્રો, હવે આપણે કરવાનું નથી. આપણો વોટ આપણા સમાજને બસ. ચાહે નવી પાર્ટી બનાવવી પડે તો પણ ભલે, જો નવી પાર્ટી આવે તો સારું જ છે. બાકી તમારે આપણને જે અન્યાય કર્યો છે એ પાર્ટી સિવાય તમને જે પણ સારી પાર્ટી લાગે, આપણો સમાજ હોય ત્યાં આપણો જે વોટ આપવાનો અધિકાર છે તેનો સદુપયોગ કરવાનો છે. જય માંધાતા, જય કોરી સમાજ.